વાહ, અલ્લુ અર્જુનને શું પિક્ચર બનાવ્યું હતું pushpa 2. મને તો એમ થતું હતું કે 2 વાગ્યા પછી બીજી ટિકિટ લઈને હું તો જો જો કરું એવું પિક્ચર બનાવીશું. મને તો એટલું પિક્ચર ગમ્યું છે ને. હા હા
એટલે શેની વાત છે વિકાસજી?
હા હા, સેતુરજી, આપણે નતા પેલા કાલે pushpa 2 પિક્ચર જોવા ગયા?
હા, pushpa 2 પણ ખરેખર એ પિક્ચર બનાવ્યું જોરદાર હો. હવે પેલા ચંદનના લાકડા ઉઠાય ને એ આપણને બહુ ગમ્યું હો ભાઈ.
અને હું શું કહું, એ ચંદનના આંકડાને ખબર પેલા હિસાબ કરતા હતા તારા પેલો આપણે લાલ કલરનો હેલિકોપ્ટર અહીંયાની વેસા તો લીધું તો ભાડે લીધું, ખબર ના પડી મને તો.
હા હવે અલ્યા ભાઈ, એ તો બધું ડાયરેક્ટરનું કોઈ નતું, એના બાપનું. એ બધું છોડો, પણ આપણે હવે બકરો પિક્ચર જોવા આવ્યો હતો ને, તો ચો જો આ બકરો, આ બકરાને નતો લઈ જવાનો, ગોમમાં રખડવા જતો ને પિક્ચર આપણા પૈસેથી બતાવ્યું.
હોય.
આ જો આ લે, હું તમને કહેતો હતો કે ઓને પિક્ચર જોવા નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ. આ પેલા વર્ષની જેમ ઓને પાછું ભૂત વળગ્યું.
पुष्पा पुष्पा नाम समझ के फ्लेवर समझा है क्या?
એટલે આ ફ્લેવરની ફ્લાયર કે શું કે ફ્લાવર.
ફ્લાવર ફ્લાવર.
झुकेगा नहीं साला।
હવે એ બધું તું છોડીને આ કોમ કરાય. લા આ કોદાળી લા.
नाट।
એટલે આ પેલા કોંતીજીની છે.
अरे कौन सी जी को कह दो कि नहीं दूंगा।
એટલે જ્યાં વર્ષે એક મહિના હમો થયો તો ના બીજી વખત ફોટો લઈ જાય, ભૂલ કરી નાખી આપણે.
એ બધો વખ તમારો છે. હું કહેતો તો ઓને નહીં જોવા લઈ જાઉં, નહીં લઈ જાઉં.
એટલે
पुष्पा पुष्पराज,
મને વળે કે આપણે એકલા સાથે લેતા હતા.
આ બધું માથે પડ્યું.
હવે આ લે ઝુકો ઝુકો થોડા હવે લ્યો.
पुष्पा नाम समझ के फ्लावर समझा है क्या?
અલ્યા
फ्लावर है हम।
એ બાપા, ફ્લાવર નહીં, ફ્લાવર ફ્લાવર ફ્લાવર.
फ्लावर। पुष्पा नाम समझ के फ्लावर समझा है क्या? फायर है फायर।
એ પુષ્પા, ઓમાય ઓમાય, એટલે તારે હવે આ ઘરના કોમ કરવાના છે કે નહીં કરવાના?
पुष्पा झुकेगा नहीं, घर का काम वाम नो करेगा।
એટલે બકરા ઘરના કોમ વાળી તું સોનું બનું આ બધે એડા હમા કરાય, મારા ગામમાં કોમ છે હજુ.
नहीं कराएगा साला।
એટલે હવે તું કોમ બોમ નહીં કરાવે એમ ને?
नहीं, पुष्पा राज झुकेगा नहीं हर किस हाल में।
લાવ આને પિક્ચર જોવા લઈ જાય એ જ મોટી ભૂલ કરી. તું આ કોળિયું લાવજે પેલા, લાય
ये हाथ नहीं लगाने का।
જા હેડ, આ એડા હમા કરાયેલા વિકાસ જોવા માં તારે જેવું નહીં કરાવતું.
ओए, पुष्पा को नेशनल खिलाड़ी समझा है क्या? इंटरनेशनल है।
તારું નેટ જ કપાઈ નાખીશ, વાર રાખજે ધોબલામથી.
અલ્યા સોનો મોનો
पुष्पा पुष्पराज झुकेगा नहीं साला।
તો લાગે હું ઝુકી જાય. ઝુક.
દો તમે તાર.
આ શાબાશ, આ હાકો નહીં થાય તારો.
એટલે એ આ બધું ચોથી લઈને આવ્યો.
नेशनल खिलाड़ी समझा क्या?
ચલા એટલે આ લીધે વિકાસજી, આ લીધે નકા આ તો ચોક. એટલે ભાઈ પુષ્પા ભાઈ, તમે પુષ્પા છો પણ આ વસ્તુ આલ દો ખાલી. અને જેલ ભેગો કરવો પડશે. એટલે ચો જાય છે? એ ઊભો રે, ઊભો રે, વાત કરું.
એક કામ કરો, આને પાછો પુષ્પા દેખાડ આવ્યો.
હા, લે પુષ્પા જોવા જવું છે કાલે?
ना, हम पुष्पा है, पुष्पा फ्लावर।
એટલે તું પોતે જ પુષ્પા છે એમ ને?
हाँ, PUSHPA 2।
એ PUSHPA 2 ની વહુ અમાય
अरे पुष्पा की बायरी का श्रीवल्ली है, શ્રીવલ્લી
જય વલ્લી.
એટલે પેલો વડલી નહીં કાઢો, વડલી.
વડલી તો ગોમ છે. એટલે શ્રી વલ્લી પેલી પુષ્પા મતી દેવી નહીં, એટલે એની જોડે તારી શેકણી એ ના આવે.
કેમ ના આવે?
હે, પેલો લાલ હેલિકોપ્ટર પૂછે જ કરે સિરીઝ લાવી તું યાર.
હા,
હા, આગળ જ પડી છે પુષ્પાનું હેલિકોપ્ટર, આગળ પડી છે. अब उसमें बैठेगा और चंदन खरीदेगा पुष्पा फ्लावर।
એટલે ઓની વાદે આપણે ના ફસાઈ જતો સારું ને ગોમના કહે કે તમારો ભાઈ તો હાવ ડફોળ ગોડા જેવું છે. એક કોમ કરો, આપણે કોમ કરો. હું કહેતો તો અને પિક્ચર જોવા નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ.
હવે હા,
આ તમારા લીધે બધી માથાકૂટથી આજે આય હોજે તને ખાવા આલું. પુષ્પા શું નામ છે?
અને આ પુષ્પા પુષ્પા ઓમ ઓમ કોક કરે, ઓમ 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 શીખર.
એ શિખર ફુલાવન ને કુબુ લેતા આવજે.
હે, અને હમ થાય કે નહીં ઓને?
એ હવે ખબર નહીં એનું જે થવું એ થાય. ના હોય તો છેલ્લે પેલા કોંતી ભાઈ તો લઈ જાશું.
હા હા,
લે બકરા, આ શું તારા ડોળાવા?
pushpa zukega નહીં સાલા.
અલ્યા પુષ્પા પુષ્પા શું પુષ્પા? મને તો આમાં પુષ્પાની કોઈ ખબર પડતી નહીં. આમ ગુજરાતી કોક બોલ, કોઈ હૈદરાબાદથી તું નહીં આવેલો?
પુષ્પા मतलब फ्लावर।
આ મારા બેટા આવા ને આવા ગામમાં પિક્ચર જોવું છે ને કેટલા એના આવા ને આવા ગોડા થઈ જાય છે.
पुष्पा नाम समझ के फ्लावर समझा है का? कौन जी बीच में आने का नहीं, काट कर रख देंगे।
એટલે કાટ ને કાટ આમ કાપી નાખું એમ કે ગુજરાતીમાં.
તમારે ખબર ના પડે તો.
આ તો મારા બેટા ગોડા સકરમ.
હા, હવે પેલા બકરાના બધા કામ મારે કરવા પડશે.
અલ્યા શેતુરજી,
હા, આવો આવો કોંતીજી.
આવો રમણ. આ શું તમારો ભાઈ પુષ્પા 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 કરતો હતો?
એટલે આ ભાઈ એવું નહીં કોંતીજી,
ત્યાં આવો રમણ.
આ અમે પેલું PUSHPA 2 નહીં આવ્યું એ જોવા જતા હતા. અને મેં કીધું તું અમને, કહું એને નહીં લઈ જાઓ, નહીં લઈ જાઓ, લઈ જાય એનું ભૂત વળગ્યું છે. અને આ પિક્ચર આવે ને તારે 1000 2000 જેવા ગોડા તો થઈ જ જાય છે.
વાત સાચી તમારી કે હવે આ પિક્ચર જોઈ જોઈને કેટલાય ગોડા ફરતા હોય બજારમાં.
તો તારે એવું છે પુષ્પા બનવાનું. હવે અમારે તો એનું કોમ બધું અમારે કરવું પડશે.
મને મારું બધું ખબર નહીં, પુષ્પા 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 એમ કરવા માંડેલું. અને પેલું શિખર શું કહે છે, ફુલાવર ફુલાવર.
એટલે કોંતીજી, મને લાગે તમારે એની વાતે તૈયારી લાગે છે.
એટલે મને તૈયારી નહીં લાગતી, પણ એ મારું તમારો ભાઈ બકરોજી ઓમ નમ કરતું હતું એટલે મારે તમને કહેવું પડ્યું.
હવે એનું છે ને 1-2 વર્ષ સુધી મગજ આવું ને આવું રહેશે.
એ તો કાળજી રાખવી પડે ને તમારે બધાને આવા ને આવા થાય. હું તો જઉં કંટાળી, તમારી વાતમાં હોય ના હોય.
સારું, હવે આવજો અને વાપરો, બોમ્બમાં જો ભેગો થાય ને તો કહેજે કે ભાઈ ઘેર જા.
એ વળી પાછું મને લુઈસ ફુષ્પા કરાવ મને.
હાલ તાર આવજો. હવે હું ખેતરમાં જઈને આવું છું અને જો ખાવાના ટાઈમે ઘેર આવશે, વર રાખજો પાછા.
પણ એને હું શું કહું, એને ખાવાનો મળે બસ માગશે તો આ લઈને આવશે કોળીઓ ને
એને કે તારું ભૂત પેલા બાર ઘાટ પછી જ ખાવા મળશે, નકર નહીં મળે એટલે કોળીઓ પડાઈ લેજો.
એટલે પણ હું એકલો હોય તો સી રીતે એને પહોંચી વળો આમ.
એ તો હું આવું હેડો.
તો હટાવજો પાછા હો.
હારું.
આ પુષ્પા તો મારા બધા ગમમાં હલાવ ઉલાય છે અને મારી જિંદગી બગાડી નાખશે તો મને એકલાને મળી ગયો તો અરે ચાલ. હા હા, હવે લાવ મને કોમ કરવા દો, બીજું શું.
जा
ઓની વાતે મુએ હલવાઈ ગયો.
pushpa zukega નહીં.
મારે ઝૂકવું પડે હોય.
<laughs> No, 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 no. <laughs>
રબા રબા રબા.
આ રબામાં રબા મારો રબા કાઢ નાખશે.
એ બકરાજી, આ બળદિયા ક્યારે લાયા આવો?
પુષ્પા બકરા બકરા નહીં સાલા, પુષ્પરાજ ફલાવર.
આ ભરજે દેખાવ છું હું.
તો પછી આ ગાડીએ જૂટીને હેડે છે તો બળદિયા કેમ રાઈન તાર?
આ ભરાઈ દેશે હોય પછી ભરજે શું ગધેડો બનવું પડે.
રબા રબા રબા.
એ બકરા, તે તો પેલા શેતુજીનું નામ ખોયો, પેલા વિકાસનું બે એનું તે.
અલ્યા શેતુરજી ની ચો નામ હતો?
આ શું તે તતંગ આજરી છે પેલા ગોડાગોડ થઈને.
પુષ્પા ફલાવર ફલાવર પુષ્પા તું
આ ફલાવર, આ ફલાવર.
આ ફ્લાવર નહીં, હમણાં આ તો મેં અટકાવ્યું નહીં વી વાળું, નકા હમણાં હોય પુષ્પા ફ્લાવર ને બ્લાવર બધું કાઢી નાખું. જા દે હમણે.
ફલાવર ઓ ફલાવર ચાલ લકા કાટ તાલુકા એ તો યત યાર
લે લે ઓને લઈ લો પુષ્પા સાહેબ, ઓને લઈ લો હંગાત.
તું કેશવ ગાડી નિકાલ.
પેલા વિકાસનું નામ ખોયો, શેતુજીનું નામ ખોયો તે.
તારે ડોસા કશી ખબર ના પડ, નિકાલ. પુષ્પારાજ ફલાવર સમજા હે કા? અબે ઉઠા
જા બળદિયા કાઢી તું એક બળદ થઈ બેઠો છે ગાડું કહડવા.
ઉઠા
પુષ્પા સાહેબ વજન વધારશે તમારો.
ઉઠા ઉઠા. हाँ, पुष्पा को साला इंटरनेशनल खिलाड़ी है।
એ બકરા, કેમ તારો મગજ ગોડું થઈ ગયું છે?
चल निकाल निकाल,
નકર શું કરીશ તો?
प्यारा देगा साला। चल जाने दे जाने दे, घर तक जाने दे।
જા જા.
ઉતરી થાક લાગે.
अरे निकल साले।
જા તું.
पुष्पा फ्लावर रबा रबा रबा।
એ ભાવો, મને દાદો હવે નક બૈરું ઘેર ખાવા નહીં હાલે. ઓવે.
नहीं खाने का श्रीवल्ली तेरा खाना बना देगी, चल।
આ શ્રીવલ્લી વાળી કોણ છે?
अरे पुष्पा का बैरा।
ના, તે તો ઓટો થઈને છે ને આ બધું ચાર કર્યું હે?
अरे श्रीवल्ली अपना बैरा है, तू गाड़ी निकाल।
ગાડીને આ બૈરું ચાલ લાવ્યું?
अरे भाई तू ला दिया मैंने, तू गाड़ी निकाल ला।
ખાવા તો હાલશે ને?
अरे खाना देखो तेरे को, चल अपना घर पे जाने दे।
હારું હાડો.
श्रीवल्ली को दे दूं के दूंगा का तेरे को सबसे मस्त सब्जी दे दी हो।
વાગે છે, વાગે છે.
चल चल जाने दे।
આ પુષ્પા,
पुष्पा फलावर फलावर।
આ ફલાવર ફલાવર મને ફ્લાવર બનાવી દીધું.
पुष्पा को नेशनल खिलाड़ी समझा है क्या? इंटरनेशनल खिलाड़ी।
ભાઉ, ઘર આવી ગયું.
साइड में कर, साइड में कर। हाँ सही सही है, सही है, सही है, सही है। ला गाड़ी चलाता है, क्या करता है?
સરકાર આવી ગયા.
पुष्पा आ गया है, खाना तैयार है क्या श्रीवल्ली? और केशव का भी खाना लगा दे।
એ ભાઉ, આ બૈરું તો બધા કેવું થાય, આમ સારું છે ને?
हाँ हाँ टमाटर।
હાલો જાય જોતા હું.
हाँ पुष्पा फलावर समझा का?
એ બકરાજી.
बकरा जी नहीं, पुष्पा, पुष्पा नहीं
હા પુષ્પા, આ ધોતી ચોરી લાયા?
पुष्पा है, पुष्पा है तो धोती हो गई।
એટલે આ ધોતીની જો વાત કરે છે, બૈરું લાવે છે. હું ઘરમાં જોઈને આ લોક માર્યું છે. ભાઉ ભાઉ,
તમે મને હવાર હવારમાં દહનું પીવડાઈને આવ્યા હતા શું?
મેં બીજું ને તો પાતો છું હજુ.
पुष्पा घरे आ गया है, खाना तैयार करो।
તો આ
આ ખાઈને જાવું છે એમ એમ ના જાવ, કેમ કે લારી મેં હાચી છે.
हाँ शातुर कहाँ गया?
લા બધું અસલી છે પુષ્પા?
हाँ तोला, 60 तोला, 60 तोला का
ખાસ ચાલો.
हाथ निकाल।
એટલે આજે હું હવાર મેં ફુલાવર ખાધું હતું એટલે આખો દાડો ફલાવર ફલાવર કરો છો.
अपना डायलॉग फ्लावर है, फ्लावर। शैतुर को बोल कि खाना निकाले, केशव भी आया है साथ में, चलता।
ભાઉ, આ ઘેર તો લોક માર્યું છે, ખાવા કોણ બનાવશે?
हाँ अब तो श्रीवल्ली कपड़े धोने गई होगी। हाँ
હારું, હવે આ ફ્લાવર કાઢવો કે નહીં હવે તમારા?
शैतुर को बोला
એટલે પુષ્પા ભાવ ઘરે તો તાળું વાખેલું છે.
अब ताला है, ताला क्यों है?
શી ખબર?
तोड़ दे ताले को, ताला तोड़। ये कब ले लिया तूने? चल निकल
તું જા
इधर ला, इधर ला।
હવે તું સીધી રીતે પુષ્પાની જગ્યાએ બકરો બની જાય ને મજા ના આવે.
क्यों?
આ ગભાજી ખબર છે, ગામમાં મોટું નામ છે, બીજા ભાઈ કોઈને ગોતતા નહીં.
रबा रबा रबा।
આ કોણ ફાડી નાખે રબા ઓની બે ભોય બે ભોય બે જા ભોય. ખાટલા નહીં ભોય બે કીધું ભોય બે.
भाई नहीं बैठेंगा साला, हम बैठेंगा नहीं, खाना इधर आना चाहिए।
એમ નહીં મોને ને આ કોળીઓ લે છોડ છોડ. હવે ભાવ તમે ભોય બે છો સારી વાત છે, મજા ના આવે પણ
मैं भाई बैठूंगा साला क्या?
બે ઉઠ પડે ને કોણ આવે છે, કોણ આવે છે?
हाँ इधर ला, इधर ला, ये तेरी काम की चीज नहीं है।
હું આ ભાવ તો મને વામો પડ્યો.
पुष्पा फ्लावर समझा है का? अच्छा अच्छा डर जाते हैं। ये साला विकास और शैतूर कहाँ गए?
એટલે બકરા, આ લારી ક્યારે લઈને આવતો રહ્યો છે?
और मैं क्या कहता हूँ, खाना तैयार है क्या नहीं है?
અરે ખાના જો તેલ લેવા શેનું છે, જો આવશે તો આપણે મારી નાખશે.
पुष्पा की गाड़ी, पुष्पा की नहीं।
એટલે આ ચોથી ઉઠાઈને આવ્યો આ બધું?
मैं क्या कहता हूँ, श्रीवल्ली को बोलो कि खाना फिर से पुष्पा आ गया है।
હા, શરીવલ્લી વળી ચી?
अपना बहरा, अपना बहरा, पुष्पा का बहरा।
તારે વળી બહાર ચા હતા.
એટલે તમિલનાડુમાં હશે બૈરું એ રીત ને?
हाँ हाँ, श्रीवल्ली श्रीवल्ली।
એ જાતો નહીં ને કે પેલો ટોલિયો પોલીસ વાળો મારી નાખશે.
हाँ?
ઓય
पुष्पा को कोई झुकाया नहीं और झुकेगा भी नहीं पुष्पा।
હારું, હવે પુષ્પા ભાવ, હું શું કહું છું, આ બધું તો ઠીક છે, પણ પેલા ચંદનના લાકડા નહીં ચોરી લે લાકડા, ના કે અમને હલવાઈશ તું.
तू कहता है 2000 ટન ઘાટવાની છે, 2000 ટન ચંદનની લાકડી.
એટલે વચ્ચે અમારું નામ ના લેતો હોય ને ઘરની બહાર જા.
તમારું નામ તો પહેલું पुष्पा पकड़ाएगा नहीं साला किसी की भी कीमत पर।
એટલે તું કદાચ પકડી જઈશ તો ક્યાંનું નામ લઈશ?
सबसे पहला इसका, तीसरा नंबर तेरा।
હા, નેકળ ઘરની બહાર નેકળ, નકર આ કોળિયા ભેગું તારું માથું કાપી નાખીશ. નેકળ.
पुष्पा पर हाथ पड़े ठीक नहीं होगा साला। हाँ पुष्पा को मारेगा ना तो हम तेरे को मारेगा।
હે,
श्रीवल्ली को बोल दूंगा ना तो केस ठोक देगी तेरी पे।
એટલે આ શરીર વલ્લુ સિવાય કયું? એટલે ત્યાં વિકાસ ઘાટ આવા ભઈની જરૂર નહીં, ઘાટ નેકળ. અને આજ પછી આ ઘરમાં આવતો નહીં, નકર ભોડું ફોડી નાખીશ.
पुष्पा को नेशनल खिलाड़ी समझा, इंटरनेशनल।
આ જેનો છે આનો પેલો હાલતા જા.
એ વિકાસ, આગળ આગળ નેકળ. હેડ, આપણે કેમ નહીં કોમ એનું.
pushpa zukega નહીં साला। पुष्पा को फ्लावर समझा है का? रब्बा रब्बा रब्बा।